બંને રોડ પર કરવા કીધું, એક આ રોડ
એક આ રોડે, એક આ રોડે, તને કીધું બે બે કરવા.
મિત્રો, બહુ સુંદર તળાવ છે મિત્રો.
ચાર લઈ લે, ચાર
તમે જોઈ શકો છો, બહુ સુંદર તળાવનું આયોજન છે મિત્રો.
સકલાલ કયો કે બાબર ફોન તો કરવા દો.
મિત્રો, તમે જોઈ શકો છો.
એક જ મારે હોય, એક જ મારે હોય, ચાર લઈ લે.
ઉતર્યા છે અને આવી ગયા છે આવાસ યોજનાની પાછળ. મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સુંદર અને ભવ્ય આયોજન છે deesa Nehrunagar ટેકરા વિસ્તારમાં. તમે જોઈ શકો છો, ટેકરા યુવા સંગઠન દ્વારા આવાસ યોજનાની પાછળ દશામાની મૂર્તિ વિસર્જનનું બહુ સુંદર તળાવનું આયોજન રાખ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો નદી કિનારે મિત્રો, તો તમે જોઈ શકો છો, બહુ સુંદર આયોજન છે. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ શકો છો deesa Nehrunagar ટેકરા આવાસ યોજનાની પાછળ જે દશામાનો મૂર્તિ વિસર્જનનું તળાવનું આયોજન રાખ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સુંદર આયોજન છે. આ આયોજન આવાસ યોજનાની બિલ્ડિંગ પાછળ રાખ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સુંદર નજારો છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, આ મૂર્તિ વિસર્જન માટે તળાવનું આયોજન કરેલું છે. મિત્રો, બહુ સરસ તળાવનું આયોજન છે બીજું દશામાની મૂર્તિ વિસર્જન માટે. મિત્રો, તમે જોઈ શકો છો. વિડીયો સારો લાગે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સુંદર આયોજન છે અને બહુ ખૂબ સરસ આયોજન છે મિત્રો. તો તમે મને અમારા વિડીયો પર વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો.
ભક્તો આવી ગયા.
લોકો અહીં આવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો દશામાના મૂર્તિ વિસર્જન. આ જો કમિટી છે મિત્રો.
Hi guys.
મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સુંદર આયોજન છે.